હેલો મારા વાહ લાગે ગુજરાતી ભાઈઓ, મજામાં ને? મોજે દરિયો ને? જો ગુજરાતી ભાઈ નો વિડીયો આજે આપણે આપણું ઓલા આવવાનું અપડેટ એના વિશે વાત કરીશું. તે વિડીયો ચાલુ જોજો, અપડેટમાં શું શું નવા ફેરફાર થશે એની. તો તમે જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરજો. આપણે પચીસ તારીખ પહેલાં આપણે એકસો ત્રીસ સબસ્ક્રાઈબરની ફેમિલી પૂરી કરવાની છે ભાઈ, પ્લીઝ જલ્દીથી એકસો ત્રીસ સબસ્ક્રાઈબર કરી દેજો. વિડીયોના આગળ ન વધારતા આપણે પહેલાં આપણે પોઈન્ટની ઉપર આવી જવી વાત કરીએ આપણે ફ્રી ફાયરમાં શું શું નવું આવવાનું છે. ફ્રી ફાયરમાં લગભગ ઓલા ક્લેશ કોરમાં બધી ગનનું બદલી જવાનું છે આ વખતે પાછું, કેમ કે ક્લેશ કોરમાં આ વખતે પાછું અપડેટ ઓલા આવવાનું છે. તમને ખબર ન હોય તો કહી દો, અપડેટ ક્યારે આવશે તમે તમે જોઈ શકો છો. પંદર તારીખ અપડેટ આવશે, એટલે આપણે ચૌદ તારીખ અપડેટ આવશે ઓલું મેન, અને પંદર તારીખ પાછું બધું આમાં પાછું ઘટી જશે. અહીંયા ગન પાછી બદલી જશે. અહીંયા અહીંયા ઓલી ઓલી આવવાની છે, એમ પાંચસોની સ્કીન લગભગ આવવાની છે લગભગ, મને ખબર છે હજીમાં એમ પાંચ પાંચસો આવશે અહીંયા. અને એમાં કંઈ હશે નહીં, તૂટી જશે એમાં બધી સ્કીન હશે, પણ ભંગાર હશે, કાંઈ ડેમેજ હોય તો સારું. પંદર કે બદલશે એટલે એમાં પાછું ગન ગન ફેરફાર થશે. વાત મળી છે કે એમપી ફાઇવ નીકળી જવાની છે એમ. હવે આવે તો ખબર પડશે, મને બોઈને માહિતી પાછી બહુ મળી નથી એટલે તમને કંઈ એક નહીં. બીજા કેરેક્ટરમાં બધો બદલાવ થવાનો છે, તો તમને ખબર છે. તમે બીજા યુટ્યુબરને જો વિડીયો જોઈ છે તમને ખબર છે. આપણે હુકમ નથી હુકુમભાઈ, હુકુમભાઈ હુકમનો કુલડાઉન ટાઈમ કેટલો છે અહીંયા છેલ્લા તમે બસો સેકન્ડ છે ને અહીંયા એકસો પચાસ સેકન્ડ થઈ ગયો છે. પચાસ સેકન્ડ ઘટાડી દેવામાં આવી છે કુંભમાં. આલોકમાં ફેરફાર થવાનો હતો પણ કાંઈ ખબર લગભગ સાત થયો નથી લગભગ આલોકમાં. અને આપણા ટીમ જો આપણે જોઈ લે, આપણે ફ્રી ફાયરમાં ઓલો મેપ હતો પરગેટરી પરગેટરી ઓલા બરમુડા રીમાસ્ટરથી પાછો આવવાનો છે. તો આપણે ત્રણ ત્રણ મેપ ત્રણ મેપ છે આપણે આગળ કુલ બરમુડા, કળિયાર અને ફરે રિજેક્ટ મેપ આવી થઈ જશે. ચાર મેપ થઈ જશે આપણે. અને અને ક્લેશકો પણ આવવાનું છે. એની સાથે આપણે તમને કસ્ટમમાંથી મારે આર કરીને પડ્યા છે આપણે પીળા, તમને જે કંઈ લાલ કસ્ટમ જોવા મળશે એ લાલ લાલ કસ્ટમ તમે ઓલું ઓલું કરી શકશો તમે. અને બધા ખબર બધા ટુર્નામેન્ટ રમાડે, આ બધું આખી સ્કોડ હોય તો બધા એક નંબર બે નંબરની સ્કોડ એમ ગ્લુ ઉપર બતાવે એમાં અહીંયા બંધ હશે એમ. એક એ રીતે તમને આ લાલ કસ્ટમ જોવા મળશે. આવશે ત્યારે તમને પાછી વિડીયો મને તમને આપી દઈશ ફૂલ માહિતી સાથે.
અને બીજું તો કાંઈ, અને ઓલા મેપને બધું આવવાનું છે, પછી નવી ગન આવવાની છે એમ. અને તમને પ્રૂફ સાથે તમને ફોટા બતાડી દો, તમને તમને તમે યકીન માનશો તો ફ્રી ફાયર એની કમ્યુનિટી પોસ્ટમાં પોસ્ટ કરેલા છે. હાલો તે આપણે જોઈ લઈએ. એ જોઈ પહેલાં આપણી ચેનલ પર જે ઘણા ભાઈઓ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી, વિડીયો જોવે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. પચીસ ટકા સબસ્ક્રાઈબ નહીં કરી ભાઈ, સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ ભાઈ.
दिल से लगता है भाई, आप समझ ही सकते होंगे। मैंने आज तक किसी के में।
હા, તો આપણે આવી ગયા છે આપણે મેન ફ્રી ફાયર અને કોમેન્ટ પછી ન્યૂ વેપન કમિંગ સન, નવી ગન આવવાની છે. એમ ટુ ફોર નાઇન જેવી જ છે, સ્કોપ વાળી છે, સારી ગન છે. ગનનું નામ તો એ ખબર પડી નથી, ખબર પડશે એટલે તમને હું વિડીયો બનાવીને જણાવી દઈશ. આપણે અપડેટ આવશે, ખબર પડી જશે બધાને. બીજું તો આ ફોટો પોસ્ટ કર્યો છે, ખબર પડતી ને મકાઈ શું છે લખ્યું છે કે છે ને બરમુડા બધું ગણ બદલી જવાની છે. તો તમે જોઈ શકો છો પેરાફલ, યુએમપી ને ઓલી નવી આવી છે શોર્ટગન યુડી, બધા એમાં ફેરફાર થશે. આ ગણ બધી ક્લેશ કોડ બરમુડા આવવાની છે લગભગ, ક્લેશ બરમુડા લખ્યું એટલે. બીજું જોઈએ તો જોઈએ તો આપણે આ આપણો ઓલો મેપ છે એ બરમુડા રિમાસ્ટર પરમેનન્ટ આવવાનું છે, તે એમ જોઈ શકો છો પોસ્ટમાં એ પોસ્ટ કરેલું છે. ઓગણત્રીસ મિનિટ પહેલાં, બે ત્રણ બે ત્રણ પહેલાં ફોટો છે, એટલે પરમનન્ટ આવવાનો છે. જે ભાઈનો મેપ ગમ્યું તો એ આજે રેડ થઈ જજો, આપણે પછી આવશે, મોજ કરો. આજના વિડીયોમાં એટલું જ. જો તમારે કાયમ ગુજરાતીમાં વિડીયો જોવો હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. નવા નવા ઇવેન્ટ અને ગેમ પ્લેના વિડીયો હું લાવતો રહ્યો છું. એક એક બીજી વાત કહેવા માગું તમને હું કે જો તમારે આઈપીએલ લાઈવ જોયું હોય તો હું એક હું એક ડિસ્ક્રિપ્શનમાં અલા કોમેન્ટમાં પિન લિંક આપી દઈશ, એનાથી સબસ્ક્રાઈબ કરી નાખજો. આઈપીએલ તમને લાઈવ જોવા મળશે. સ્ટાર્ટ થાય તો તમને સો સો આવજો ખરા. એની પહેલાં જો તમારે આઈપીએલ જોઈએ તો કોમેન્ટમાં કોમેન્ટ કરી દેજો. આ સાંજ સુધી તો હું ખબર પડે આઈપીએલ લાઈવ કરવાની. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ભાઈ આપણે પચીસ તારીખ પહેલાં એકસો ત્રીસની સબસ્ક્રાઈબ કરાવી દો જલ્દીથી પ્લીઝ ભાઈ. Thanks for watching.